સંકષ્ટી ચતુર્થીના દિવસે આ ઉપાય કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. દ્વિજપ્રિયા સંકષ્ટી ચતુર્થીના દિવસે કરેલા આ ઉપાય ઉગારશે ભાગ્ય, ગણપતિ આપશે ધનવાન બનવાનું વરદાન. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ સમજવા લાયક બનવાનો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. દ્વિજપ્રિયા સંકષ્ટી ચતુર્થીના દિવસે કરો આ ખાસ ઉપાય. ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરો. સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની વિધિવત પૂજા કરવાની સાથે અગિયાર જોડી દુર્વા ચઢાવો. દુર્વા અર્પણ કરતી વખતે ઇદમ દુર્વાદલમ ઓમ ગમ ગણપતય મંત્રનો જાપ કરો. ભગવાન ગણેશને સિંદૂર અર્પણ કરો. ભગવાન ગણેશને સિંદૂર અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી દ્વિજપ્રિયા ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને સિંદૂરનું તિલક કરો. સિંદૂરમ શોભન રક્ત સૌભાગ્યન સુખવર્ધનમ શુભદમ કામદમ ચૈવ સુંદરમ પ્રતિગૃહતામ ઓમ ગમ ગણપતય નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાય કરવાથી ભગવાન ગણેશ તેમના બધા જ ભક્તોની મનોકામના અને મુશ્કેલીઓ દૂર કરે છે અને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ભગવાન ગણેશને ચઢાવો શમીના પાન. ભગવાન શિવની અને ભગવાન ગણેશને શમીના પાન ખૂબ જ પ્રિય છે. તેથી ગણાધિપતિ સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને શમીના પાન ચઢાવો. સાથે જ ગણાધિપતિ સંકષ્ટી ચતુર્થીના દિવસે શમી વૃક્ષની પૂજા કરવી પણ શુભ ગણાય છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે અવશ્ય કરવું જોઈએ આ કામ. ભગવાન ગણેશ તમારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. સંકષ્ટી ચતુર્થી જે માઘ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે આવે છે તેને દ્વિજપ્રિયા સંકષ્ટી ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. દ્વિજપ્રિયા સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશના બત્રીસ સ્વરૂપોમાંથી છઠ્ઠા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ વખતે દ્વિજપ્રિયા સંકષ્ટી ચતુર્થી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બુધવારના રોજ માઘ મહિનાના કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થી અઠ્યાવીસ ફેબ્રુઆરી બુધવારે સવારે એક વાગીને ત્રેપન મિનિટે શરૂ થશે અને ગુરુવારે ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ સવારે ચાર વાગીને અઢાર મિનિટે સમાપ્ત થશે.
સંકષ્ટી ચતુર્થીમાં પણ ચંદ્રની પૂજાનું વિશેષ મહત્વ છે. અઠ્યાવીસ ફેબ્રુઆરી બુધવારે રાત નવ વાગીને એકતાલીસ મિનિટની આસપાસ ચંદ્રોદય થશે. સંકષ્ટી ચતુર્થીના રોજ વ્રત રાખનારી તમામ મહિલાઓ ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરીને જ ઉપવાસ તોડશે. સંકષ્ટી ચતુર્થી તમામ પ્રકારની પરેશાનીઓનો નાશ કરનાર છે અને રોગથી મુક્તિ માટે પણ જાણીતી છે. સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરવાથી અને કેટલાક વિશેષ ઉપાયો કરવાથી તમારા બાળકોને મળશે લાંબુ આયુષ્ય. નિસંતાનતાથી પીડાતી મહિલાઓ તેમને સંતાનની પ્રાપ્તિ થશે. ગણપતિ બાપ્પા દરેકની તકલીફો દૂર કરશે. દરેક પ્રકારની આફતોનો નાશ થશે. ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. બસ આ દિવસે કરો આ સરળ કાર્યો. આનાથી તમે ભગવાન ગણેશને પ્રસન્ન કરી શકો છો. તમે તેમની પાસેથી સુખ, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ મેળવી શકો છો. તો ચાલો જાણીએ કે તે કાર્યો કયા છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે દુર્વા અને ગોળ તૈયાર કરો. જે લોકોના લગ્ન જીવનમાં અડચણો આવી રહી છે અથવા લગ્ન થતા નથી, એવું માનવામાં આવે છે કે આ સંકષ્ટી ચતુર્થીમાં તેમણે ભગવાન ગણેશને દુર્વા અને ગોળની એકવીસ નાની ગોળી અર્પિત કરવી જોઈએ. આમ કરવાથી તમારું લગ્ન જીવન સારું થવા લાગશે. લગ્નના માર્ગમાં આવતા તમામ અવરોધો સમાપ્ત થવા લાગશે. આ દિવસે સોપારી પર સિંદૂર વડે સ્વસ્તિક બનાવો અને ગણેશ મંત્રોના પાઠ કરતી વખતે ભગવાન ગણેશના ચરણોમાં અર્પણ કરો. આ ઉપાય પણ તમને નાણાકીય સમસ્યાઓથી છુટકારો અપાવી શકે છે. ભગવાન ગણેશની મૂર્તિ અથવા ચિત્ર ખરીદો. જો તમારા પર ઘણું દેવું છે અને સમયસર દેવું ચૂકવવામાં સક્ષમ નથી, તો તમે ઉંદર પર સવારી કરતા ભગવાન ગણેશની મૂર્તિ અથવા ચિત્ર લાવી શકો છો. આ દિવસે ઘરમાં આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તસવીર કે પ્રતિમાને યોગ્ય દિશામાં અને શુભ મુહૂર્તમાં રાખો અને વિધિ પ્રમાણે તેની પૂજા કરો. તમને સંબંધિત તમામ સમસ્યાઓમાં લાભ મળશે. સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદનની રોલીનો ઉપાય કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે કરિયરમાં ધનલાભ મેળવવા ઈચ્છતા હોવ તો સંકષ્ટી ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને ચંદન અને રોલીનું તિલક લગાવવાની સાથે પાઠ કરો. કહેવાય છે કે આ કરવાથી બધા વ્યક્તિની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. પૂજા સમયે ભગવાન ગણેશના ચરણોમાં હળદરની પાંચ ગાંઠ અર્પણ કરો.
આ ઉપાયથી ધનમાં વૃદ્ધિ અને નોકરીમાં પ્રમોશનની તકો પણ શરૂ થાય છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્રની પૂજા કરવાનું ઉપાય કરવો જોઈએ. સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્રની પૂજા કરવાનું પણ વિશેષ મહત્વ છે. એટલા માટે મહિલાઓએ પણ ચંદ્રોદય પછી ચંદ્રની પૂજા કરવી જોઈએ અને જળ અર્પણ કરવું જોઈએ. ચંદ્ર જીવનમાં મુશ્કેલીઓથી બચાવે છે અને દોષમાંથી મુક્તિ અપાવે છે. અર્ઘ્ય અર્પણ કર્યા પછી વ્યક્તિએ પોતાના સ્થાને પ્રદક્ષિણા કરવી જોઈએ અને ચંદ્રને વંદન કરવું જોઈએ અને ઘીનો દીવો અને પ્રસાદ ધરવો જોઈએ. ચંદ્રની પૂજા કરતી વખતે ઓમ સોમ સોમાય નમઃ મંત્રનો પાઠ કરવું જોઈએ. જો આમ કરવામાં આવે તો જીવનમાં તણાવપણામાંથી મુક્તિ મળે છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે માત્ર ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવાથી પણ બાળકો સ્વસ્થ રહે છે અને બાળકનું સૌભાગ્ય વધે છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે તલની બનેલી વસ્તુઓનું દાન કરો. સંકષ્ટી ચતુર્થીના દિવસે પૂજાનું દાન જેટલું જ મહત્વ હોય છે. આ દિવસે દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી મહિલાઓએ પોતાની શ્રદ્ધા અને ક્ષમતા મુજબ કોઈ ગરીબ બ્રાહ્મણ કે જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવું જોઈએ. તલ, ગોળ, મીઠાઈ જેવી વસ્તુઓ, લાડુ, મગફળી, ધાબળા, કપડાં વગેરેનું દાન કરી શકાય છે. આ દિવસે કાળા તલની મીઠાઈ અને ચણાના લાડુનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સંકષ્ટી ચતુર્થીની વાર્તા. માઘ વદ સંકષ્ટ ચતુર્થીના દિવસે ભગવાન ગણપતિને પ્રથમ પૂજનીય થવાનું વરદાન મળ્યું હતું તે કથા છે. શિવપુરાણ અનુસાર એક દિવસ સ્વર્ગલોકમાં ઘણી વિપદા આવી અને બધા દેવી દેવતા મદદ માટે શિવજી પાસે આવ્યા અને શિવજીએ દેવતાઓની વાત સાંભળી ત્યારે ગણેશ અને કાર્તિકેય બંને હાજર હતા. શિવજીએ બંને દીકરાઓને પૂછ્યું, આ સમસ્યાને દૂર કરવા માટે કોણ સક્ષમ છે? ત્યારે બંને બોલ્યા, અમે આ સમસ્યાને દૂર કરવા માટે સક્ષમ છીએ. ત્યારે શિવજીએ બંનેની પરીક્ષા લેવાનું વિચાર્યું. ભગવાન શંકરે બંને દીકરાઓને કહ્યું, જે સૌ પ્રથમ બ્રહ્માંડની ચક્કર લગાવીને આવશે તે આ સમસ્યાને દૂર કરવા માટે સક્ષમ હશે. કાર્તિકેય સ્વામીનું વાહન મયુર એટલે કે.
મોર છે અને ગણપતિજીનું વાહન ઉંદર છે. તેથી તેમણે વિચાર્યું કે જો હું ઉંદર પર બેસીને વિશ્વભરમાં ફરું તો ઘણો સમય લાગશે, કાર્તિકેય આ સ્પર્ધામાં જીતી જ જશે. તેમણે કંઈક વિચાર્યું અને પછી શિવ પાર્વતીની પરિક્રમા કરવા લાગ્યા. ગણેશજીએ કહ્યું કે મારી દુનિયા માત્ર મારા માતા પિતા છે. ભગવાન શિવ ભગવાન ગણેશજીની શાણપણથી એટલા પ્રસન્ન થયા કે તેમણે એમના પુત્ર ગણેશને આશીર્વાદ આપ્યા કે તેઓની સૌથી પહેલાં પૂજા કરવામાં આવશે અને આ કાર્ય માટે ગણપતિ સક્ષમ છે અને ગણપતિને દેવતાઓની સમસ્યા દૂર કરવા માટે મોકલ્યા. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ.